નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર પાંચમો, અંગ્રેજ શાસન સમયની શિક્ષણ અને સમાજ વ્યવસ્થા, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે તમામ એટલે તમામ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક આપી દઈશું. સાથે સાથે જો તમારે પીડીએફ જોઈતી હોય તો એમના માટે આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપી દઈશું. તો ચાલો જોઈએ પ્રશ્ન પહેલો. નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. જેમાં પહેલું, ગોપાલકૃષ્ણ ગોખલેએ અંગ્રેજ સરકારને કયો કાયદો ઘડવા સૂચન કર્યું? તો ઈસવીસન ઓગણીસો બારમાં ગોપાલકૃષ્ણ ગોખલેએ અંગ્રેજ સરકારને ફરજિયાત પ્રાથમિક શિક્ષણનો કાયદો ઘડવા સૂચન કર્યું. બીજું, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે કયા વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો? તો ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે ઈસવીસન અઢારસો ઓગણપચાસમાં હિન્દુ બાલિકા સરકારી વિદ્યાલયની સ્થાપનામાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. ત્રીજું, ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? તો ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ સાત વર્ષનો રાખવો જોઈએ. ચોથું, દુર્ગારામ મહેતાએ કઈ સંસ્થાની સ્થાપના કરી? તો દુર્ગારામ મહેતાએ અઢારસો ચુમ્માલીસમાં સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કરી હતી. બીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. જેમાં પહેલું, સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણના ફેલાવા માટે શું પગલાં ભરવામાં આવ્યા? તો સર સયાજીરાવ ગાયકવાડ અને તેમના પત્ની દ્વારા શિક્ષણના ફેલાવા માટે નીચે મુજબના પગલાં ભરવામાં આવ્યા. જેમાં પહેલું, વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના રાજ્ય વડોદરામાં ઈસવીસન ઓગણીસો એકમાં મફત, ફરજિયાત અને સાર્વત્રિક પ્રાથમિક શિક્ષણની જોગવાઈ કરી. આટલું જ નહીં, બે વિદ્યાર્થીઓને વિદેશની યુનિવર્સિટીમાં ભણવા માટે શિષ્યવૃત્તિની શરૂઆત કરી. તેમના પત્ની ચિમનાબાઈ ગાયકવાડે દલિત વિદ્યાર્થીની વિદેશની યુનિવર્સિટીમાં ભણવા માટે શિષ્યવૃત્તિ આપતો કાયદો કર્યો હતો. બીજું, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો તેમના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષર જ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. ત્રીજું, વુડના ખરીતામાં શિક્ષણ સંબંધિત કઈ કઈ ભલામણો કરવામાં આવી છે? તો નીચે મુજબની. એમાં પહેલું, ઉચ્ચ શિક્ષણ માટે અને ખાસ કરીને હિન્દના શિક્ષણ માટેનો મેગ્ના કાર્ટા કહી શકાય તેવો શિક્ષણ સુધારો ઈસવીસન અઢારસો ચોપનમાં વુડના ખરીતાથી આવ્યો. તેણે ખાસ કરીને દરેક પ્રાંતમાં યુનિવર્સિટીની સ્થાપના કરવાની ભલામણ કરી, અલગ શિક્ષણ ખાતાની રચના કરાવી, સરકારી કોલેજ અને શાળાઓની જાળવણી કરાવી, ખાનગી શાળાઓને સરકારી અનુદાન અપાવ્યું, શિક્ષકોની તાલીમ માટે તાલીમી સંસ્થાઓ શરૂ કરાવી, ધંધાર્થી કે વ્યવસાયી શિક્ષણનો વ્યાપ વધારાવ્યો. દરેક તાલુકામાં પ્રાથમિક અને જિલ્લામાં માધ્યમિક શાળાઓ સ્થપાવી. સ્ત્રી શિક્ષણને ઉત્તેજન આપવા ભલામણો કરી. તેની સાથે સાથે શિષ્યવૃત્તિઓની પણ જોગવાઈ કરી. ઈસવીસન અઢારસો ચોપનમાં વુડના ખરીતાને કારણે પ્રાંતમાં શિક્ષણ નિયામકની નિમણૂક અને અલગ શિક્ષણ ખાતું શરૂ થયું. કલકત્તા, મુંબઈ અને મદ્રાસમાં લંડન યુનિવર્સિટીના નમૂના પ્રમાણે યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. ચોથું, મહારાષ્ટ્રમાં વિવિધ સુધારકો દ્વારા કન્યા શિક્ષણ માટે કયા કયા પ્રયત્નો કરવામાં આવ્યા? તો મહારાષ્ટ્રમાં કન્યા શિક્ષણ માટે નીચે મુજબના પ્રયત્નો થયા, જેમાં પહેલું, મહારાષ્ટ્રમાં મહાદેવ ગોવિંદ રાનડે અને તેમના પત્ની રમાબાઈ રાનડેએ કન્યા શાળાઓ અને વિદ્યા વિધવાઓ માટેની શાળાઓની સ્થાપના કરી. મહારાષ્ટ્રમાં જ અગ્રીમ સુધારક જ્યોતિરાવ ફૂલે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ પણ કન્યા કેળવણી અને વિધવાઓની કેળવણી માટે પ્રયત્નો કરી શાળાઓની સ્થાપના કરી. મહારાષ્ટ્રમાં જ મહર્ષિ કર્વેએ ઈસવીસન ઓગણીસો સોળમાં સ્ત્રીઓ માટે અલગ યુનિવર્સિટીની સ્થાપના કરી. આજે આ university H N D T university તરીકે કાર્યરત છે. ટૂંકનોંધ લખવાની છે મિત્રો. એમાં પહેલી બ્રહ્મોસ સમાજની પ્રવૃત્તિઓ. તો જુઓ, એમાં પહેલી તો રાજા રામમોહન રાયે ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં બ્રહ્મોસ સમાજની સ્થાપના કરી. તેણે વિલિયમ બેન્ટિંગને ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ કરવા નૈતિક બળ પૂરું પાડ્યું હતું. તેમના પ્રયત્નથી ભારતમાં અંગ્રેજી કેળવણીનો પ્રારંભ થયો. બ્રહ્મોસ સમાજમાં ના એવા જ અગ્રીમ નેતા ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર બંગાળમાં ઈસવીસન અઢારસો ઓગણપચાસથી પચાસમાં શાળાઓ શરૂ કરવા પ્રયત્નશીલ હતા. તેમના પ્રયત્નોથી બંગાળમાં મફત છોકરાઓ માટે જ નહીં, કન્યાઓ માટેની શાળાઓ પણ સ્થપાઈ હતી. રાજા રામમોહન રાયે ઈસવીસન અઢારસો પંદરમાં આત્મીય સભાની સ્થાપના કરી અને ઈસવીસન અઢારસો એકવીસમાં સંવાદ કૌમુદી નામની પત્રિકા સતી પ્રથા વિરુદ્ધ બંગાળમાં મોટા પાયે ઝુંબેશ ચાલી. તેમની સંસ્થા બ્રહ્મોસ સમાજમાં પ્રયત્નોથી અઢારસો ઓગણત્રીસમાં વિલિયમ બેન્ટિકે સતી પ્રથા વિરુદ્ધ કાયદો કરી તેમના પર પ્રતિબંધ ફરમાવ્યો અને સદીઓ જૂના આ મોટા અનિષ્ટને દૂર કર્યું. એ જ રીતે બ્રહ્મોસ સમાજના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો ઓગણચાલીસમાં નરબલી પ્રથા અને બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા સોરી વિરુદ્ધ કાયદા કરવામાં આવ્યા. રાજા રામમોહન રાય બાદ વિખ્યાત બ્રહ્મોસ સમાજી ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે પોતાના સામાજિક પ્રકાશ દ્વારા વિધવા પુનર્વિવાહની હિમાયત કરી. તેઓ માનતા કે સ્ત્રીઓ નાની વયે વિધવા બને તે વિધવા તરીકે આખી જિંદગી અત્યંત કઠિન પરિસ્થિતિમાં જીવે તે સભ્ય સમાજની નિશાની નથી. તે સમયના ભારતમાં વિધવાનું જીવન અત્યંત દુષ્કર હતું. તેમના પ્રયત્નોથી ઈસવીસન અઢારસો છપ્પનમાં ડેલહાઉસીએ વિધવા પુનર્વિવાહ કાયદો પસાર કરી વિધવાના લગ્નને કાયદેસર બનાવી એક મોટા સામાજિક દૂષણને દૂર કર્યું. બીજું, વિધવા વિવાહ. મધ્યકાલીન ભારતમાં પતિના મૃત્યુ બાદ વિધવા વિધવાઓને પુનઃ લગ્નની છૂટ મળતી ન હતી. તે સમયમાં આર્થિક ઉત્પાદનનું કાર્ય પુરુષો કરતા. આવા પુરુષોનું મૃત્યુ થતાં વિધવા માટે જીવન જીવવું જ મુશ્કેલ થઈ પડતું. આ દુર્દશા દૂર કરવા મહિલાઓને શિક્ષણ આપવું, તેઓને આર્થિક રીતે પગભર કરી અને પુનઃલગ્નની છૂટ આપવી અત્યંત આવશ્યક હતી. પ્રાચીન ભારતમાં વિધવા વિવાહની પ્રથા હતી, પરંતુ પછી આ પ્રથા બંધ થઈ. વિધવાઓના પુનઃલગ્ન માટે સમાજ સુધારકોએ ભગીરથ પ્રયત્નો કર્યા, જેમાં રાજા રામમોહન રાય અને ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર મુખ્ય હતા. સમાજ સુધારકોએ વિધવા વિવાહ માટે પુસ્તકો, ચોપાનિયા, પેમ્પલેટ છાપી લોકોને આ માટે જાગૃત કર્યા. મહારાષ્ટ્રમાં મહાદેવ ગોવિંદ રાનડે, રમાબાઈ રાનડે, જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, મહર્ષિ કર્વે, ગોપાલકૃષ્ણ ગોખલે વગેરેએ પણ વિધવા પુનઃ લગ્ન માટે અને બાળ લગ્ન વિરુદ્ધ બહુ જ મોટી ઝુંબેશ ચલાવી હતી. વિધવા આશ્રમોની સ્થાપના કરી આ દૂષણો માટે પડકાર આપ્યો. સ્ત્રીઓને શિક્ષણ મળે તે માટે સંસ્થાઓ સ્થાપી. ગુજરાતમાં ઈસવીસન અઢારસો ચુમ્માલીસમાં દુર્ગારામ મહેતાજીએ સુરતમાં માનવ ધર્મ સભાની સ્થાપના કરી લોકોને વહેમ, અંધશ્રદ્ધા અને દોરાધાગાની પ્રવૃત્તિઓમાંથી છોડાવવા મહત્વપૂર્ણ કાર્ય કર્યું. ગુજરાતના મહાન સુધારકો નર્મદ, કરસનદાસ મૂળજી, મહિપતરામ રૂપરામ, દલપતરામ વગેરેએ પણ બાળલગ્ન અને વિધવા વિવાહની મનાઈ વિરુદ્ધ આંદોલનો ચલાવ્યા. નર્મદે એક વિધવા સાથે લગ્ન કરી દાખલો બેસાડ્યો. ગવર્નર જનરલ કાઉન્સિલના સભ્ય જેબી ગ્રાન્ટ રજૂ કરેલ બિલને જે જેને વિધવા પુનઃલગ્ન અધિનિયમ અઢારસો છપ્પન તરીકે ઓળખવામાં આવે છે. આ કાનૂન અંતર્ગત કોલકાતામાં શ્રીચંદ્ર વિદ્યારત્ન અને કાલીમતી દેવીના વિવાહ થયા. શ્રીચંદ્ર વિદ્યારત્ન નર્મદ સંસ્કૃત કોલેજના અધ્યાપક હતા. આવી જ રીતે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરે વિધવા પુનઃ વિવાહ ક્ષેત્રે મહત્વપૂર્ણ કાર્ય કર્યું. એવી જ રીતે અંબા આંબમાં કુંદકુરી વીરેશ લિંગમ, પશ્ચિમ ભારતમાં Mahadev Govind Ranade, D K Karve, R G Bhandarkar, B N Malabari એ પ્રશંસનીય કાર્ય કર્યું. રવિન્દ્રનાથ ટાગોરના શિક્ષણ અંગેના વિચારો તો અહીંયા મિત્રો રજૂ કરેલા છે, તમે જોઈ શકો. કવિવર ગુરુદેવથી વિખ્યાત થયેલા મહા સાહિત્યકાર રવિન્દ્રનાથ ટાગોરે બંગાળમાં પોતાના વિચારો પર શિક્ષણ સંસ્થાઓની સ્થાપના કરવાનો પ્રયત્ન કર્યો. તેઓ પ્રખર પ્રકૃતિવાદી, વિદ્યાર્થીઓને ભારતીય વિચારધારા અને સાંસ્કૃતિક તત્વોનું જ્ઞાન આપવામાં માનતા હતા. પ્રકૃતિના ઘનિષ્ઠ સાનિધ્યમાં જ જ્ઞાન મળી શકે તેઓ પ્રકૃતિમૂલક શિક્ષણના હિમાયતી હતા. તેમના મતે શિક્ષણ એ બાળકના સર્જનાત્મક વિકાસ કરી શકે તેવું હોવું જોઈએ. તેઓ માનતા કે શિક્ષણની કઠોર શિસ્તથી બાળક મુક્ત હોવું જોઈએ. એ બાળકની કલ્પના શક્તિ અને કુતૂહલ વૃત્તિ વિકસે એવી શિક્ષણ વ્યવસ્થા હોવી જોઈએ. બાળકોમાં સંગીત અભિગમ તેમજ ચિત્રકળાની યોગ્યતા અને નીતિમત્તા, આધ્યાત્મિકતા આધ્યાત્મિકતા જેવા ગુણો વિકસે તેના હિમાયતી હતા. શિક્ષણમાં શિક્ષકમાં બાળકોનો મનોવૈજ્ઞાનિક વિકાસ કરવાની ક્ષમતા હોવી જોઈએ એવું પણ તેઓ માનતા હતા. તેમણે ઈસવીસન ઓગણીસો એકમાં શાંતિનિકેતન સંસ્થાની સ્થાપના કરી પોતાના વિચારો પ્રમાણે શિક્ષણ વ્યવસ્થા શરૂ કરી અને વિદ્વાનો દ્વારા સંસ્થાએ રાષ્ટ્રને આપ્યા. આ સંસ્થા આગળ જતાં શાંતિનિકેતન વિશ્વભારતી યુનિવર્સિટી તરીકે પ્રખ્યાત બની. ચોથું છે સ્વામી વિવેકાનંદના ઉપદેશ. એમાં પહેલું છે, તેમણે સમયના પ્રચલિત પ્રચલિત સામાજિક દૂષણો તથા ધાર્મિક ક્રિયાકાંડોનો સખત વિરોધ કર્યો. તેમણે સમાજ સેવા અને સમાજ સુધારણાનો ઉપદેશ આપ્યો. તેઓ સ્પષ્ટ માનતા કે જે ધર્મ કે ઈશ્વર વિધવાના આંસુ લૂછી ના શકે નહીં અથવા નિરાધાર બાળકોના મુખમાં રોટલીનો અથવા રોટીનો ટુકડો મૂકી શકે નહીં તે ધર્મ કે ઈશ્વરમાં હું માનતો નથી. તેઓ કહેતા કે પહેલાં અન્ન પછી ધર્મ. તેઓ મનુષ્ય માત્રમાં ઈશ્વરના દર્શન કરતા. તેમના મત મુજબ માનવ સેવા એ જ પ્રભુ સેવા. તેઓ યુવાનોને કહેતા કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તેમની વાણીમાં ડહાપણ, ઊંડાણ, અનુભવનો નિચોડ અને શબ્દોની તાજગી જોવા મળે છે. તેઓ નવી વિચારધારાના પ્રતીક અને ભવિષ્ય માટે એક મહાન શક્તિના સ્ત્રોત બન્યા. અંગ્રેજોએ શિક્ષણ વ્યવસ્થાને ચોક્કસ ઢાંચામાં ઢાળવાનો પ્રયત્ન કર્યો. તેમના શિક્ષણનો મુખ્ય હેતુ શાસન સુવ્યવસ્થિત ચલાવવા માટેના કારકુનો પેદા કરવા સુધી સીમિત હતો. પરિણામે ભારતમાં શિક્ષણનો વેગ મળી શક્યો નહીં. તે સમયની સ્થિતિમાં ભારતમાં વર્ષોથી દ્રઢ થયેલા દૂષણોને દૂર કરવા માટે પણ સમાજ સુધારકોએ કમર કસી વિવિધ સંસ્થાઓની સ્થાપના કરી. આ દૂષણો સામે તેમણે ચોપાનિયા, પુસ્તકો કે સભાઓ દ્વારા જાગૃતિ ફેલાવી. સમાજ સુધારકોની આ પ્રવૃત્તિને કારણે અંગ્રેજ સરકારે કેટલાક દૂષણો વિરુદ્ધ કાયદો ઘડી આ દૂષણો દૂર કરવા પ્રયત્નો કર્યા. સમય જતાં સમાજે તે સ્વીકારી પ્રગતિ તરફ કદમ માંડ્યા. નીચેના વિકલ્પમાંથી પ્રશ્ન, જેમાં પહેલું ભવ્યએ ગાંધીજીના કાર્યકરો કાર્યકરોની યાદી તૈયાર કરવાની છે. નીચેનામાંથી કોનો સમાવેશ ન થાય? દુર્ગારામ મહેતાનો. બીજું, અંગ્રેજોના આગમન પહેલાંના ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? તો મૌખિક શિક્ષણનો. ત્રીજું, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા પાછળ કયા કારણો જવાબદાર છે? તો અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા. જોડકા જોડવાના છે, જેમાં પહેલું છે એલેક્ઝાન્ડર ડફ, તો એમની અંદર આવશે પ્રાચીનતમ જે શિક્ષણ એટલે કે પ્રાશ્વતય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના. દયાનંદ સરસ્વતી, એમાં આવશે લાહોરમાં એંગ્લો વૈદિક કોલેજની સ્થાપના. ત્રીજું છે ડી કે કર્વે, એમની અંદર આવશે સ્ત્રીઓ માટેના વિશ્વવિદ્યાલયની સ્થાપના. ચોથું છે કેશવચંદ્ર સેન, તો એમાં આવશે લગ્ન વય સમમિતિ ધારો. અને જોનાથન હંકન, તો એમની અંદર આવશે બનારસ સંસ્કૃત કોલેજની સ્થાપના. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.